કેમ છો મિત્રો? આજે આપણે પાછો વ્લોગ બપોરે ચાલુ કર્યો છે. આ જો કપિલા ઊભી થઈ ગઈ છે અને આ લાલ બેઠી અને ગોરલ અહીંયા બેઠી, કાળે ને ભેહું ને બધું બેસી ગયું છે બધા દોઈને એક લાઈનમાં. આજ ક્યાંય જવાનું નથી ખડબડ લેવા. હાલો કપિલા, કપિલાને આપણે કોઠિયું પહેરાવવાનું, હાલો પહેરાવી દેવી. આ રહ્યું મિત્રો કોઠિયું, પહેરાવી દેવી. હાલો પહેરાવા દે તો કપિલા તો હું માકડ્યું મારી માં. હાલો આપણે આને પહેરાવી દેવી. કોઠિયું પહેરાવી દીધું છે, પહેરાવા દીધું આમ માઇન્ડ માં. હવે લાલને નથી હાલતું કોઠિયું, નીના ગોરલને કાળે જો પહેરાયેલું જ છે. જલફા ઊભી થઈને ખાય છે. મિત્રો આ વાસડાને આપણે પગ ભાંગી ગયો છે, સેવા કરવી છે. આ આપણે ભદ્રના ભદ્રુ બહેનો પાડો બોલો બોલું બોલું ચકોર ને લાખણ આપણે પટુ અને ધોર જો આ બેઠી નીરવી છે. આ પોલા બોલા ઢળ નાખ્યું, નીર નીરી પછી તમને બધાને મળવી. બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. બોરા નીણ કમ્પ્લીટ થઈ ગઈ છે રોડને. જો આ બધા ખાઈ રહ્યા છે, ઓલા બે કાંઈ ખાય નહીં. વાહડાને નીરું છે. જો ગોરલને બધા ખાઈ રહ્યા છે. શિયાળો નીર દીધી આપણે. પંખી ચાલુ કરી છે ને એને અવાજ આવે છે. કન્ટિન્યુ બન્યા રહીજો. જો આપણા લાલ ને દોવાની છે, હા કપિલાને પહેલી દોવાની છે. જો આમ બી ગોલ બોલ તૈયાર થઈ ગયું છે.